મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જૂન મહિનાની અંદર, એટલે કે જૂન મહિનાથી શરૂ થશે દીકરીઓ માટે નવી યોજના. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખાસ યોજના છે અને દીકરીઓ જે જેમને છે તો એમના માટે અગત્યની યોજના છે. યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું દીકરીઓને શિક્ષિત કરવા હેતુ શરૂ કરાયેલી વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના રાજ્ય સરકાર દ્વારા ફરી ચાલુ કરવામાં આવી છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસના નવા વર્ષમાં બંધ કરેલી યોજના એક વર્ષ માટે ચાલુ કરાઈ છે. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના ચાલુ રખાઈ છે, જેમાં કન્યા દીઠ બે હજાર રૂપિયાના બોન્ડ આપવાની જોગવાઈ કરેલી છે. તો પચાસ ટકાથી ઓછી સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આ લાભ મળશે. તો વાલી દીકરી યોજના નવી બનાવાઈ હોય, કારણ કે જે વખતે જૂની યોજના બંધ કરાઈ હતી, જો કે કેટલાક કેસોમાં બંને યોજનાનો લાભ મળતો હોય ના કારણે એક વર્ષ પૂરતી આ યોજના ચાલુ રાખવાનો ઠરાવ કરેલ છે. તો મિત્રો, આ યોજના માટે સરકારે એક પરિપત્ર જણાવ્યું છે કે રાજ્યમાં કન્યા કેળવણી પ્રમાણમાં વધારો કરવા માટે કન્યા શિક્ષણને પ્રોત્સાહન મળે તેમાં જે કન્યાઓનું શાળામાં સો ટકા જે નામાંકન થાય અને સો ટકા સ્થાયીકરણ જળવાય તે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના અમલમાં મૂકવામાં આવી હતી. તો શિક્ષણમાં કન્યાઓની ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા તેમજ સ્ત્રી સશક્તિકરણ હેતુસર મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવથી વાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો આ યોજનાનો બહોળો વર્ગ લાભ મળતો હોય તો લાભાર્થીઓની સંખ્યા જે બેવડાય નહીં અને મહત્તમ કન્યાઓને લાભ મળે તો હેતુસર શિક્ષણ વિભાગ ઠરાવથી વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના જે બે હજાર એકવીસ બાવીસમાં બંધ કરવામાં આવી હતી, તો હવે આ યોજના ફરીવાર શરૂ થઈ છે, એટલે કે જૂનની અંદર તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ હસ્તક વાલી દીકરી યોજના હેઠળ બે આઠ બે હજાર ઓગણીસના ત્યારબાદ જન્મેલા કન્યાઓને લાભ મળવાપાત્ર થતો. તો આ અંતર્ગત એકવીસ બાવીસ વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના બંધ કરવામાં આવી હતી. તો મિત્રો, વર્ષ બે હજાર સોળ, સત્તર, સત્તર અઢાર, ઓગણીસ વીસ અને મિત્રો જે જન્મેલી કન્યાઓ જે અંદાજે ક્રમશઃ એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસ જે અને ચોવીસ પચીસમાં ધોરણ પહેલામાં પ્રવેશ મેળવેલ પાત્ર થતી હોય તેવી કન્યાઓ ઉપરોક્ત બંને યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આની અંદર જે જન્મેલી કન્યાઓ છે, જે પહેલા ધોરણની અંદર પ્રવેશ મેળવ્યા હોય એ કન્યાઓ ફરીવાર હવે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આની અંદર જૂનની અંદર આ યોજના માટે તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ યોજના હેઠળ પચાસ ટકા ઓછા સ્ત્રી સાક્ષરતા દર ધરાવતા ગામો અને શહેરી વિસ્તારોમાં ગરીબી રેખા નીચે એટલે કે બીપીએલ રેશન કાર્ડ ધારકો છે એ લાભ લઈ શકે છે. તો મિત્રો, કુટુંબના વર્ષ જે અંતર્ગત બે હજાર સોળ સત્તર, સત્તર અઢાર, અઢાર ઓગણીસ, ઓગણીસ વીસમાં જે જન્મેલી કન્યાઓ છે એ ક્રમશઃ અંદાજે લાભ લઈ શકશે. તો મિત્રો, વર્ષ એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ સુધી સરકારી પ્રાથમિક શાળાઓ ખાતે ધોરણ એકમાં પ્રવેશ મેળવ્યો હોય એ લાભ લઈ શકશે. તો મિત્રો, જે આપણે વાત કરીએ કે બે હજાર ચોવીસ પચીસની અંદર જે પણ દીકરીઓએ પહેલા ધોરણની અંદર પ્રવેશ મેળવ્યો હશે એ પણ હવે લાભ લઈ શકશે. અને મિત્રો, ફરીવાર જે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના છે એ મિત્રો તમે ચોવીસ પચીસની અંદર જે પણ પહેલા ધોરણની અંદર પ્રવેશ મેળવશે એ લાભ લઈ શકશે અને કન્યા દીઠ બે હજાર જે શ્રીનિધિ બોન્ડ યોજના અંતર્ગત આપવામાં આવશે. તો મિત્રો, જૂન મહિનાની અંદર તમે આના ફોર્મ ભરી શકશો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.